યધિરાજને કોપી કરે છે. હેલો, અમારા સબસ્ક્રાઈબર છે, બહુ સારી. આ બધા અમારા સબસ્ક્રાઈબર છે.
પછી અહીંયા ફુવારા થાય. હા, આદિનાથ ભગવાન છે. અહીંયા ફુવારા થાય, લાઈટો.
કમળ નથી અત્યારે. એકદમ મસ્ત વ્યૂ છે.
આદિનાથ આદિનાથ દાદા અને આદિનાથ ભગવાન છે.
જૈન દેરાસરો છે, બધા અલગ અલગ છે.
આદિનાથ ભગવાન સ્ટેચ્યુ છે આખું, બહુ મસ્ત છે.
આદિનાથ ભગવાન છે અને એનું વ્યૂ એકદમ મસ્ત છે.
જો આદિનાથ
મોટું સ્ટેચ્યુ છે ને અહીંયા સરસ્વતીમાં બિરાજમાન છે
સરસ્વતી વિદ્યાના દેવી. એ મારી
ને એકદમ શાંતિનું વાતાવરણ છે. આટલી પબ્લિક છે તો એ બહુ સરસ એકદમ શાંતિનું જે વાતાવરણ છે, બહુ મજા આવે એવું છે. જો
આદિનાથ ભગવાનની મોટી મહામૂર્તિ છે, જુઓ.
યધિરાજને આમ વયા ગયા છે અને સેલ્વી જોવે છે અહીંયા.
હા, આદિનાથ ભગવાન છે. અહીંયા ફુવારા થાય, લાઈટો થાય, એટલે રાતે બહુ મજા આવે, એવું મસ્ત હોય.
આ અહીંયા અત્યારે રાતનો નજારો સરસ હોય ને ફૈબાની બધા જુએ છે. પરીક્ષિત કંઈક વાત કરે છે ને શિવ ને યધિરાજ ને બધા આવી ગયા છે. આદિનાથ ભગવાન છે, જુઓ. એક સ્ટેચ્યુ છે, સરસ એનું વ્યૂ આવે છે. બોલો, એની જોવે છે અને શિવ તો ઠેઠ ક્યાંય ને ક્યાંય વયો ગયો.
જય માતાજી.
જો કાજલ નહીં રમે.
એક પાડ્યો છે મૈત્ર, અમાર ફોનમાં છે. ચંપલ કાઢીને.
ફોટો પાડજો ને મને.
હા, હાલો પાડ દો.
કાજલ મૈત્રવીને ફોટોશૂટ કરી દેશે અને બધે ફોટાને એવું પાડે છે. બધાને મજા આવે છે અને રમે છે બધાને, કમળને એવું બધું જોતા હોય છે.
એકદમ સરસ. કમળ અત્યારે ખીલા નથી. બહુ મસ્ત વ્યૂ છે અહીંનું. જે પાલીતાણા જૈન દેરાસર આપણે છે અહીંયા આજુબાજુમાં જ છે. આ બધા મજા કરે છે. આમાં કમળ ઉગે અત્યારે છે નહીં. સરસ અને મસ્ત કમળ ઉગે.
આ દ્રશ્ય આપણે જે જોઈને તો એકદમ મનમોહક દ્રશ્ય છે બધું, જુઓ તમે, અને નેચરલ છે બધું, એટલે આપણે મજા આવે. તો એકવાર જરૂર વિઝિટ કરવી જોઈએ. બધા પોતપોતાની રીતે કંઈક અલગ વ્યૂ એટલે બધાને મજા આવતી હોય જોવામાં. તો અત્યારે યતિરાજ ને શિવ ને બધા કમળ જોવા માગે છે, પણ કમળ એમાં ખીલેલું નથી ક્યાંય. આગળ જોઈશે જો હોય તો. એની જે ચોખ્ખાઈ છે ને એ, કેમ કે પબ્લિક એટલું બધું હોય તો એની ચોખ્ખાઈ વધારે હોય છે. જો ક્યાં પણ કચરો આપણે જોવા નથી મળતો અને જગ્યાએ જગ્યાએ ડસ્ટબિન એવું ગોઠવેલું છે. તો
ને સામે હાથી છે.
પડી નહીં જતો.
મજા કરે છે શિવને. શિવને આ પાણી પીવું છે પણ પીવાય નહીં. આ બાજુ આવતો રે શિવ.
મમ્મી, સામે કેવું છે?
ક્યાં? તે એકદમ મસ્ત વ્યૂ આવે છે
વગાડી ટંકોરો વગાડી.
ને એની અંદર તેન ઘાસ છે, એકદમ નજીકથી દેખાય. બહુ જ સરસ નજારો છે અહીંનો. તો એકવાર વિઝિટ કરવી જોઈએ. જે લોકોને શાંતિવાળું અને ગ્રીનરી ગમતું હોય એના માટે ખાસ આ જોવાલાયક સ્થળ છે.
મળશે ના, આમાં ક્યાંય નથી. ક્યાં દીદી?
માથે નથી કૂકુ છે, કૂકુ છે, કૂકુ. તો આ અમારા સબસ્ક્રાઈબર છે. હેલો, અમારા સબસ્ક્રાઈબર છે. બહુ સારી વાત કહેવાય કે એક સબસ્ક્રાઈબર અમને મળ્યા છે અને બધા ફોટોશૂટ ને એવું કરાવે છે. આ પણ અમારા સબસ્ક્રાઈબર છે. તો જાણીને સારું લાગે છે કે અહીંયા અમારા સબસ્ક્રાઈબર અમને મળે છે.
પૂજા પાઠ કરે ને તે વગાડે. હે, અહીં કવી આવે.
આ બધા અમારા સબસ્ક્રાઈબર છે.
હમ વીડિયો જો.
યધિરાજને કોપી કરે છે. જો બધા મજા કરે છે અને મારા શિવને નીંદર આવી ગઈ છે. હવે હું શિવ નીંદર આવી છે તને?
તો હવે આપણે આવ્યા છીએ પાવકવાન, અને પાવકવાનનો ખાસ બાળકોને રમાય એવી બધી રાઈડું છે અહીંયા, અને એક મસ્ત નજારો છે અહીંનો જોવો. ખાસ અત્યારે ઓગસ્ટ મહિનો ચાલે છે એટલે બધે ગ્રીનરી હોય જ તે, તો એક મનમોહક દ્રશ્ય લગભગ બધી જગ્યાએ છે. અને આ અહીંયા પણ બહુ સરસ જગ્યા છે, એમ આપણને ગમે એવી જગ્યા છે. જોવો, વનભોજન થાય ને એવું છે, એટલે વનભોજન માટે ખાસ આપણે મજા આવે.
હા,
જોવો, આગળ જાય છીએ આપણે, આગળ રાઈડું ને એવું બધું છે, બાળકો બધા લગભગ પહોંચી ગયા છે.
ને બાળકો.
આપણે જાય છીએ ને અહીંયા એક ફોટોશૂટ થાય એવી જગ્યા છે. પછી આપણે અત્યારે નાનું એવું બતાવી છે, નેક્સ્ટ ટાઈમ હમણાં થોડી વારમાં આપણે આવી પાછા બતાવશું.
હા,
આ બાજુ પણ જવાય એમ છે બાળકોને રમવા માટે. અને અહીંયા બધું ગાર્ડન છે અને આ સાઈડ આપણે હવે જાય છીએ. અહીંયા સરસ ગાર્ડન ને ખાસ ક્લીન બહુ હોય છે આ બધું. જો ક્યાંય કચરો દેખાતો નથી, જગ્યાએ જગ્યાએ ડસ્ટબિન ગોઠવેલા છે એટલે. અને અહીંયા બધા ગુલાબ છે અલગ અલગ પ્રકારના.
ને અહીંયા બધે ઘાસે છે.
ને હવે હમ અને અહીંયા કુટીર છે સરસ મજાની. અત્યારે જેને આરામ કરવો હોય તો થોડીક વાર બેસે અને એ બધું કરી શકે અંદર.
નીચે ને હા, ને નીચે ઉપર ચડે ને ધ્યાન રે.
શિવ સામે વઈ જા, શિવ હાલ વાવે ચાલ. હા, રમો રમો તમારે.
તો અત્યારે યધિરાજ આવી ગયો છે ફોટોશૂટ કરાવે એ મેદાનમાં. અને ખાસ તો એને જો આ બધું વ્યૂ હતું ને ગમતું હતું, કેમ કે આ બધું નજીક દેખાતું નથી, પણ અહીંયા બધે ફુવારા ગોઠવેલા છે. એટલે યધિરાજ જો અત્યારે રમે છે, અહીંયા એક ફુવારો છે તો અહીંયા ઊભો છે, જો નજીકથી. હા, અહીંયા જો. અને આમ ફોટોશૂટ કરવા માટેની જગ્યા સરસ છે, જો બધા ફોટોશૂટ કરાવે છે.
વ્યૂ સરસ છે અહીંનું તે.
ખાલી દીદી આ
હે સામે પાણી છે શું?
મમ્મી ચલાવન.
પબ્લિક ઓછું છે ને એટલે બધાને મજા આવે છે. ઉપર ચડે છે ને પબ્લિક હોય ને તો પછી બધાને વારો ન આવે ને.
મજા આવે છે અધિરાજ?
પછી પબ્લિક થઈ જશે પાછું એક બે કલાક પછી. અત્યારે ઓછું છે ને ત્યાં બાળકો રમી લે ને પછી થઈ જશે પબ્લિક.
ઈ કઈ ન પડે, લોખંડનું છે.
પરીક્ષિતનો ધરાવો વયો જઈશ ઠેક માથે યધિરાજની હારવાર ચડશે, બીવે નહીં જરાય.
આમ જો, અહીંથી ચડીને ઓલી બાજુ ઉતરવાનું છે. ઈ ચડ.
ત્યાં એક ક્યાં જાય તું? ઘડીક ને બેહાડ ને, ઘડીક બેહાડ ને, પડતી નહીં હો.
બધાય રમો બધા.
આ ઓલું બોડે આવે સારું.
શિવે ટી શર્ટ કાઢી નાખ્યું, બહુ હરખાઈ ગયું. જો પરીક્ષિતને તો બહુ મજા આવી છે,
જો તુમકા કેવા મારે.
બાળકોને બહુ મજા આવે. સંતા કુકડી રમતા લાગે છે.
દાદા દાદા છૂટ ગયા એટલે છોકરાને એટલું જ જોઈ.
રમવાની મજા કરે છે સેલ્વી ને મૈત્રવીન દા દેવાનો છે. ગોતવા જા, આ બાજુ ગયા બધા. રિયા રમાડે શિવને.
ચકરી છે, ચકરી.
જો અમે બધા સાથે ફરવા આવ્યા છીએ, મજા આવે છે.
અત્યારે ફોટો શૂટિંગ ચાલુ છે એટલે બધા એમનેમ સ્થિર ઊભા છે.
બધા ફ્રી માઇન્ડ છે, ફોટોશૂટ ચાલુ છે ને એટલે ફૈબા અને બધા બાળકોને લઈને અહીંયા આવવા જેવું છે, કારણ કે એ લોકોને રાઈડું બધી છે અને અહીંયા વાતાવરણ સારું છે, એ લોકોને છૂટથી રમી શકે ને એવું છે. તો ખાસ જે પાવક વન પાલીતાણા છે ત્યાં જગ્યા છે, જે લોકોને વિઝિટ કરવી હોય એ લોકોને તો જોઈ શકો તમે લોકો.
અને અંદર તમને બતાવું કે અહીંયા સરસ એકદમ આપણે અત્યારે ખાસ શ્રાવણ મહિનામાં વનભોજનનું હોય તો વનભોજન થાય એવી પણ જગ્યા છે. એકદમ સરસ નેચરલ જગ્યા છે, એટલે એમ કે બાળકોની મજા આવે ને આપણે મોટાની મજા આવે ને એવી સરસ જગ્યા છે. જો તો અમે વધારે આવતા હોય અહીંયા, એટલે તમારા લોકોને જે લોકોને શાંત એરિયો અને બાળકોને રમાય એવી રીતે આવવું હોય તો એક આ સારી જગ્યા છે, તો જરૂર વિઝિટ કરજો. સરસ મજાનું વ્યૂ છે અહીંનું.